કે રામ લખમણ બે બંદેવા બે રામૈયા રામ, રામ લખમણ બે. સાહેબ તમે?
હા, હું આ ગામમાં દારૂનો ધંધો બહુ થાય છે ને એટલે મારે આવવું પડ્યું.
ના ના સાહેબ, આ ટપુ જમાદાર છે ને ત્યાં લગન આ ગામમાં કોઈ સકલું ન ફરકે, દારૂ શું પણ આટલું કોઈ ન વેચી શકે.
એ તો હું આ ગામમાં આવ્યો છું ને એટલે બધી ખબર પડશે. ઘીરે ઘીરે જઈને તપાસ કરવી છે.
તો સાહેબ તપાસ કરવી હોય તો મારી ક્યાં ના છે? હાલો
હાલો.
ગામના ક્યાં ખબર છે કે મંગુડી દારૂનો ધંધો કરે છે? ગામના એમ જ કે મંગુડી પાણી પાઈ પુણ્ય જ કરે છે.
હે ભગવાન, રામ રામ.
મારું બેટું ખાધું નથી કે ગોટો સડ્યો નથી, બહાર જવા જવું જોઈશે.
એ ભીમલા, એ ઓછું ગળસ તો હો.
કા ટપુ જમાદાર, તમે કહેતા હતા ને કે ગામમાં દારૂનો ધંધો નથી થતો, તો આ બધું શું છે?
સાહેબ એમાં એવું છે, આ ટપુ જમાદારને હે ને આ એરિયામાં કોઈક બદનામ કરવા બેઠું હતું, બાકી તો કોઈ ધંધો જ નથી કરતા.
તમે ફર્સ્ટ દઈને જવાબ દઈ દ્યો છો. હું ગામમાં દારૂ ગોતીશ ને પછી તમને ખબર પડશે. હાલો.
લાય ઝીણિયાને બે થેલી દેતી દઉં, કેમ કે ઝીણિયો કાયમનો ગ્રાહક છે.
હા હા હા, આ મંગુડી આજ દારૂ દેવા નથી આવી અને દારૂ પીધા વિના મને હક નથી થતું. શું કરવું મારે?
એ ઝીણિયા, એ ઝીણિયા, કેટલી થેલી દઉં?
એ મંગુડી, વેલી આવતી જા, વેલી આવતી જા, નેસો કેરુનો ઉતરી ગયો હે, બે ઠેલી દે.
એ ઝીણિયા, ઉપાધિ કરીમાં, આ તું દારૂ બે થેલી પી ને તો હાંજ સુધી કોટો નહીં થાય.
લાય, હવે પીવાની તૈયારી કરું.
ટપુ જમાદાર, આ ગામમાં આટલી બધી ગોબરી બજાર છે તો અહીંયા દારૂનો ધંધો ન થતો હોય?
સાહેબ, એમાં એવું છે કે ગામ આખું ગોબરું છે એટલે બજારે ગોબરી હોય ને, બાકી દારૂનો ધંધો કોઈ નથી કરતા.
ટપુ જમાદાર, આ ઘર ચેક કરવું છે અને ગામના એક કોઈ ઘર બાકી નથી રાખવા. અને આમ જો આ ગામમાં દારૂ નીકળો ને તો તમારો વારો છે.
હાલો.
આલે લે, મારા બેટા અત્યારમાં સાહેબ આવી ગયા. હવે શું કરું મારે? કા સાહેબ, શું પધાર્યા? મારી કાંઈ ફરિયાદ નથી.
ફરિયાદ હાટું ન થાયા, તારું ઘર ચેક કરવા આયા છી. ઘરમાં દારૂ છે કે નહીં?
સાહેબ, મેં તમને કીધું ને કે નો નીકળે એટલે નો નીકળે. આ ટપુ જમાદાર ખોટું ન બોલે.
ટપુ જમાદાર, તમે ડૂટી દાયા થાવમાં, હું દારૂ પકડીશ ને પછી ખબર પડશે. તપાસો બધે.
હે ભગવાન, ગોરો નો સંભાળે ને તો હારું.
કા હવાલદાર, દારૂ મહિલો?
સાહેબ, નો જ મળે ને, મેં નતું કીધું તમને?
હાલો આમ હવે.
સાહેબ, પાણી પીવું છે થોડુંક.
હવે પાણીના દીકરા ક્યાં થાવશો? હાલો આમ સાના માના.
હા, એટલે સારું કરતા આ હવલદાર પાણી પીવા ન ગયા, નકર મારો ભાંડો ફૂટી જાય. લાય, હવે થોડો પી લઉં.
મારા દીકરાના હવાર હવારમાં પોલીસ વાળા હામાં ચડ્યા, હવે શું કરવું?
બેન, આમાં શું હે?
કાંઈ નહીં સાહેબ, પાણી છે.
થોડું પાવ ને.
હવે પાણીના દીકરા ક્યાં થાવશો? આખા ગામમાં તપાસ કરવાની બાકી છે. હાલો આમ સાના માના.
હાશ, માન પૈસા.
એ હવાર હવારમાં ઘીરે રહેતો હો, એ નવરો થઈ ગયો છો.
એ ભીમલા, તું આય હોય કરે, આ મંદા નો કરે.
એ નવરા નખોડિયા, એ સોરાઈ ગયો જાતો હો, એ મારી બજારે શું કામ છે?
આ ક્યાં તારા બાપની બજાર છે? આ મારે બેહવું જ છે.
એ વાડીલા, એ બેસ.
સાહેબ, સવારનો સા નથી જીડ્યો, હાલો ને સા પી આવી.
હવે સાના દીકરા ક્યાં થાવશો? જ્યાં લગી બધાય ઘરની તપાસ નહીં થાય ને તા લગી સા પીવા નહીં જડે. હાલો આમ.
મારો બેટો ઓલો કમલો એ બેઠો બેઠો આખા ગામના નખો જ વાળે છે. મારું બેટું પાછું સંડાસ જવું પડશે, ડબલું નથી લઈ જવું. ઓલો કમલો પાછો દાંત કાઢશે. મારો બેટો કમલો બેઠો છે, વાળવું નથી, નકર દાંત કાઢશે.
ટપુ જમાદાર, ઓલા ભાભાના ખિસ્સામાં તો દારૂની થેલી છે.
અરે સાહેબ, એ ભગત છે અને રોજાન ભજન બોલે છે.
ભજન ગાતા હોય તો શું દારૂ ન પીતા હોય? હાલો આમ સાના માના. એ બાબા ઉભો રે.
એ ઊભા રે એ બીજા.
એ ટપુ જમાદાર, પકડો ઈને.
મારું બેટું પાદરમાં પુગાય તો સારું.
એ બાબા ઉભો રે, નકર માર્યા વગર નહીં મેકું.
એ મારી નાખવા નહીં ઊભો રહું.
મારું દીકરું બાપા આગે દારૂ નો નીકળે ને તો સારું, નકર હું હલવાઈ જઈશ.
એ બાબા, ખિસ્સામાં શું છે?
એ સાહેબ, અત્યારે મૂકી દો.
તપાસ કર્યા વગર તને જવા તો નહીં જ દઉં.
એ કહું છું, મને મૂકી દો.
નહીં મૂકું તને.
મૂકી દો. અત્યારે મને મૂકી દો.
જમાદાર, આ તો મારું દીકરું પાણી છે. આલે બાબા જા.
એ જવાનો દીકરો ક્યાં થાત? એ અમે તો વ્યૂ ગયું.
હવાલદાર, હાલો હવે.
એ જાશ ક્યાં? આ લેંગો કોણ તારો બાપો ધોશે?
બાબા, મને જવા દે, હું છું સાહેબ.
એ સાહેબ હોય કે કલેક્ટરનો દીકરો હોય, આ લેંઘો ધોયા વગર નહીં જવા દઉં.
બાબા, રેવા દે ને.
એ રહેવા નથી દેવો. આમ હાલ મારા ઘીરે.